તાલુકાના વાસી ગામે આવેલ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંડલ શરીફની શાનદાર ઉજવણી યોજાઈ હતી ઇસ્લામિક કેલેન્ડર મુજબ ઉલ અવલના ત્રીજા ચાંદે સંડલ શરીફની વિધિ દરગાહ ખાતે અદા કરવામાં આવી હતી જેમાં તમામ ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વાસી ગામના રાજા તરીકે ઓળખાતા પીર બાવાનો ખાદીમ ગુલામ બાપુના નિવાસ સ્થાનેથી નીકળ્યો હતો આ પ્રસંગે આમોદના સલીમ ઉલ્લાહ રિફાઈ ગ્રુપ તેમજ ગુલામ બાદશાહ અને અલમાસ બાદશાહના ગ્રુપ દ્વારા નોબત અને કવ્વાલીની ગુંજ સાથે આખું ગામ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું સંદલનો જુલુસ આખા ગામમાં ફર્યા બાદ દરગાહ ખાતે પહોંચ્યો હતો જ્યાં આસરની નમાઝ બાદ સંદલ તરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી પ્રસાદી તરીકે નિયજ વહેંચવામાં આવી હતી અને દેશમાં અમન શાંતિ અને ભાઈચારાની દુઆઓ કરવામાં આવી હતી ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે ત્રસ્તી મંદરે પધારેલ તમામ મહેમાનો અને શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો की हवा में रहमत परछाई है बाबा का दरबार उजाला ही उजाला है जिससे हर दिल में नूर समाया है उस जमीन पे एक वली सोए हैं, वली मिया जिनके कि से आती है अमन का सा का पैगाम बाबा करम रहे की नजर रखे हर पल दोनों की रहमत से बहता है ये वासी गांव हर गंगीन को मिल जाए सब सुकून का छाव हर गंगीन को मिल जाए अब सुकून सलाम <laughs> साम